હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો ફરી એક નવી સવાર સાથે પાછું તમારું બધાયનું તપેલા ભરી ભરીને સ્વાગત છે. તો વાગી જશે 10:30 એવું ટાણું થયું છે ને આપણે ગીરમાં ભેહુને લઈને વળ ખવડાવી છે. મેં કીધું કે યાર વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ. શરૂઆત રહી ગઈ હતી આપણે. તો જોઈ લો ખાટું બાટું બધું મારે છે આટા અને એટલે પડી જાય નીચે. આ રહ્યું ભેહું. હું હાલે છે બાપભાઈ, મજામાં? આનંદ સબ કુશલ મંગલ શુક્લ મંગલ.
મંગલ.
બાપભાઈ ભાઈ અમારા વાટકો કેમ લેવા બાપભાઈ આજ?
ચા પાણી.
ચા પાણી ઠીક બરોબર પી લીધો ને? વાહ યાર, મારા બાપભાઈ ના ચા વિના શેન પડે ને એવું બધું છે. વાહ, તે વ્લોગ ની શરૂઆત કરી નાખી છે બાપભાઈ. તમારે બે શબ્દો કેવા છે કઈ મુહૂર્તમાં? હે, તમને નથી આવડતું?
મને ન આવડતું.
એવું ન બોલાય એટલે નથી આવડતું એમ તો કહેવાય જ નહીં કોઈને. બોલ બોલ એને કે હું બોલવું એમ જ કહેવાનું. હું નથી આવડતું એમ નહીં કહેવાનું. શું કહેવાનું?
નથી આવડતું.
ઓરે બાપ ભાઈ ભાઈ વાત તો થાય ના એવું ખાડું યાર. નહીં નવા પક્ષીઓ બોલે છે. સાયો પકડી લીધો છે. આજ તો ટાઈટ હતી નહીં બાપ ભાઈ?
2000 ડિસેમ્બર.
2000 ડિસેમ્બર નથી આજ બાપભાઈ, આજે 22 જાન્યુઆરી છે, સમજાણો? ડિસેમ્બર વયો ગયો. બાપભાઈ આમ તો હોશિયાર માણસ છે, પણ ખબર નહીં આમ વ્લોગની શરૂઆત કરી તા અભણને કઈ ખબર ન પડતી હોય ને એવું કરવા મળે. અને આમ બધું વળે વાતો કરતા હોય આમાં હાઈ લેવલની. બાપભાઈ એમ કેમ કરો યાર?
બા ફોડા પડી ગયા.
એમ નહીં, આમ હાઈ લેવલની વાતો કરવાની. આ તો વીડિયો ચાલુ કરી તા ઓલો શું કહેવાય, બસારા બની જાય. હાલો તમે સબસ્ક્રાઈબ કરો તો આજના સીન તમને બતાવી દઈ. ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો કા કઈ ગયો
ઇન્સ્ટાગ્રામમાં આટો માર્યો જડશે એમાં.
કંઈક રડશે એમાં. કરતું નથી ખાટું એ ભાઈ ભારે કરી. આમાં હવે એને મજા નથી આવતી સરવાની. હવે તો વળ ખાય વળ. વાહ, હે ડાબલ સરો ઘડીક સરો, ક્યાં જવું તમારે? સીન જોવો અહીંથી જોરદાર આવે. હા, તો ખાટું ને ઉપાડ્યો ઘર બાજુ. 11:45 વાગી જાય યાર, કેમ ટાઈમ જાય કાંઈ ખબર નથી પડતી. હાલો જવા દે કા કાઠા વયું જવું ને ઘરે. હાલો લે યાર, એ તો ઊભી નહીં રે. હા, બહુ ઉતાવળે યાર. ભાઈ ભાઈ મોરડ થઈને હાથે ઉતરી ગઈ. હું પાણી પીવો, આ ઓલું કે ડોળું પાણી છે તો બહુ પીવે ભાઈ. વાહ વાહ, એટલે ઓલું ખાડું તોલી પણેથી મળે દાબા. એ આ એટલે આપણે આ બગાડશે મને. હા તો હાલ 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 પૂરી યાર. હાલો હા ડાબલ મજા આવી ગયો ને. આમ ઠેકડા મળ્યું મારવા પાણીમાં નવરાવ ગયો એમાં તો કોતડો સેલા વાંસ મારે. હા ગંધાય છે ગંધાય. જો મિત્રો યાર, તે ખાટું બાટું લઈને આવી હતા ઘેરે ને આ છે યાર આપણું મિની ખાટું. તો મિની ખાટું ને જે છે એ દરરોજ ખાંડ નાખવાનું હોય તો નાખી દઈએ અત્યારે પાપડી મતલબમાં. જોઈ લો આ ટેણીને ને બધુંને નાખી દીધું છે, ખાય છે. હવે ખાડુંને પણ નિરણ બિરણ નાખી જ દઈએ. હવે વાત જોવે છે બધું કે કઈએ નિરણ નાખી આ દવાનડો. જોઈ લો નાખી દઈએ. હાલો.
વાહ યાર, મોર્નિંગ હોય. હા ભૂરી યાર, યાર આજે થઈ ગયો બીજો દિવસ હો. એટલે ડણક દે હાવ. હા તારી. હાલો, આજ ઈ બાજુ જવાનું છે, હું કે ઈ બાજુ. ચાલો પૂરી. હાલો ને પછી જોવો બહુ તમે યાર. ફાટલી નોટું પડી ગયું. આવસથી પીવાનું હોય. ભલા માણા એક ના મારી તા હાવ ને ઊંધો નો નાખ દે. હા, એવું તમે એને શું ખોટ્યો હાવજ ઓકે તા હામું જોવો તમે રગોતા હાવજ જોવો જોઈએ આપણે, એવું હોવું જોઈએ. અને બદલે આ ઊંચો હાલે આપે હું પણ. હા પૂરે થવા ગયો આ ગટ્ટીને મોટી ખબર પડે તમને. હાવજ બાવજ એની હામુય ન આવે હો. તમે બીજું તો ખોટ્યું છો ભાઈ. આજની જનરેશન, આ નવી જનરેશન આવવા જો ખબર પડે તમને. હા લે, હું જનરેશન આવી ગઈ ને હવે આ 2000 કેટલાની 24ની છે. આ બીજું તો ઘણા વર્ષ પહેલા જ હોય છે. કા કા ગોરા, શું કેવું તારું? ગોરાનો વારો છે હવે, હાવજ આવે એટલે સીધો મૂક્યાવો છે ને પડખે. કા ગોરો ઝપટમાં આવે નહીં ભાઈ, એ ગોરો છે. સારું હાલો, ટાઈટ છે પાછી. આજ તો આ કોટ બોટ બધું ચડાવી લીધું છે. એમ થોડા હાલે યાર, ટાઈટ લાગે એ કાંઈ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં આપણે 7-8 મિનિટ તો પૂરી થઈ ગઈ છે, આશા રાખું છું. થઈ ગઈ છે ને, થઈ ગઈ છે. કાંઈ નવીનમાં હોય તો કોમેન્ટમાં કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો મતલબમાં. બાકી મળીએ કાલ નવા વ્લોગમાં યાર. ત્યાં સુધીમાં આપણા વ્લોગ જોયા કરો, ખુશ રહો, હસતા રહો, ટાઢોળાના ચા પાણી પીતા રહો અને મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.